ગયા સપ્ટેમ્બર મહિનામાં બે હજાર તેવીસમાં ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારમાં ભાજપ સર્જિત પૂર આવ્યું હતું અને એ વખતે ચૈતરભાઈ વસાવાએ લોકોને ખૂબ મદદ કરી સેવા કરી અને સાથે સાથે અવાજ પણ ઉઠાયો હતો કે આ પૂર કુદરતી કારણોથી આવેલ નથી પરંતુ ભાજપ દ્વારા કરવામાં આવેલ ગંભીર ષડયંત્રના ભાગરૂપે આ પૂર આવ્યું છે આજે જ્યારે હું બોલી રહ્યો છું ત્યારે નર્મદા કંટ્રોલ ઓથોરિટી ભારત સરકારની એક સંસ્થા છે આ સંસ્થાના સદસ્ય એટલે કે એન્જિનિયરોએ અહીંયા નર્મદા વિસ્તારમાં આખા નદીના કમાન્ડ એરિયામાં તપાસ કરેલી અને એનો એક અહેવાલ આપવાની સમગ્ર માહિતી સામે આવી છે માધ્યમોના દ્વારા આ અહેવાલમાં નર્મદા કંટ્રોલ ઓથોરિટીના અહેવાલમાં એવું સ્પષ્ટ જણાવાયું છે કે જો બાર કલાક પહેલાં ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત સરદાર સરોવરના ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત તો અંકલેશ્વર અને ભરૂચનું પૂર જે છે એ અટકાવી શકાયું હોત જાનમાલની નુકસાની અટકાવી શકાય હોત આ અહેવાલની અંદર એવું પણ જણાવવામાં આવ્યું છે કે ફ્લડ ફોરકાસ્ટિંગ સિસ્ટમ જે આવે છે જેનાથી નક્કી કરી શકાય કે કેટલું પાણી આવશે અને કેટલું પાણી છોડવાનું છે એનો પણ ઉપયોગ કરવામાં આવ્યો નથી આમ પ્રકારની ગુનાહિત બેદરકારી ભાજપના લોકોએ કરેલ છે સત્તરમી સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉજવવા માટે થઈ અને ભરૂચ અને અંકલેશ્વરના લોકોના જાનમાલને કરોડો રૂપિયાનું નુકસાન ભાજપવાળાએ પહોંચાડ્યું છે આથી

અમારા આગેવાન માનની ચૈતરભાઈ વસાવા હંમેશા ભરૂચ લોકસભા અને ભરૂચ નર્મદા વિસ્તારના ખેડૂતોની સાથે હોય છે એ જંત્રીની બાબત હોય કે નેશનલ હાઈવેના પ્રોજેક્ટમાં જે જમીન સંપાદન થાય છે એમાં વળતરનો પ્રશ્ન હોય કે આ જમીન ધોવાણ જે ભાજપ તુરની અંદર ખેડૂતોના જમીનના ધોવાણનો પ્રશ્ન ચૈતરભાઈ અને આમ આદમી પાર્ટી હંમેશા ખેડૂતોની સાથે છે અને ભવિષ્યમાં પણ કોઈ પ્રશ્ન હશે તો ખેડૂતો સાથે આમ આમ આદમી આદમી પાર્ટી પાર્ટી અને ઉભા રહેશે આવનારા દિવસોમાં માધ્યમથી સૌથી રજૂઆત કરીને કે આ ભાજપ સર્જિત પૂર જે રીતે આવ્યું છે એના તમામ દોષિતોને સજા કરવામાં આવે જેમણે આવી ગુનાહિત બેદરકારી કરી છે એમને કઠોરમાં કઠોર સજા થાય એની માટેની માંગણી અમે આમ આદમી પાર્ટીના માધ્યમથી મૂકીશું અને યોગ્ય પગલાં લેવાય તો સારી બાબત છે ન લેવાય તો આગળ જે કાંઈ પણ હાઈકોર્ટ કે ઉપરની કોર્ટો સુધી પણ જવું પડે તો અમે એના માટે તૈયાર છીએ ભાજપના નેતાઓ અને નર્મદા વિભાગ સાથે સંકળાયેલા કેટલાક કર્મચારીઓ કે જેઓએ ભાજપના આવા ન માનવા લાયક આદેશોને માની અને ભરૂચ ચંકલેશ્વરના વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું કે તમામ લોકો આના દોષિતો છે